નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદના પેથાપુરમાં દૂષિત અને ગટરનું ગંદુ દુર્ગંધવાળું પાણી આપતા ગ્રામજનોનો હોબાળો. ઝાલોદના પૂર્વ પટ્ટીનો વિસ્તાર અને જ્યાં સરકારી સુવિધાઓને માત્ર કાગળ ઉપર બતાવી વિકાસની હરણફાળ ભરતા હોય તેવો મેકઅપ જેવો વિકાસ અંતરિયાળ વિસ્તારમાં થાય છે. પેથાપુર ગામ ઝાલોદ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં લીંબડી પછી મુખ્ય વેપારી મથક તરીકે વિકસી રહ્યું છે, જ્યાં પીવાના પાણી માટેનો સ્ત્રોત કોતેડામાં આવતું પાણી તેમજ તે પાણીને કૂવામાં ટાલવીને પીવા માટે ગ્રામ્યજનોને આપવામાં આવે છે, જે પીવા માટે શુદ્ધ ના હોવા છતાં આપવામાં આવતું હોય છે, જે સ્વાસ્થ્યને નુકસાનકારક તેમજ ચામડીમાં રોગો ઉત્પન્ન કરે એવું હોવા છતાં પાણી સમિતિ દ્વારા આપવામાં આવે છે. હાલ પીવાના પાણીના વાલમાં ગંદકીથી ખદબદતી ગટરનું દૂષિત પાણી ભળતું જોવા મળી રહ્યું છે, જે પાણી ગ્રામજનોનો પીવા માટે અપાય છે. તેમજ વોટર ફિલ્ટર દ્વારા પીવાના પાણી પૂરું પાડવામાં આવે એટલી માતબર ગ્રાન્ટ ફાળવવામાં આવતા છતાં ખર્ચો માત્ર પાણીની જેમ અશુદ્ધિમાં જઈ રહ્યો હોય તેમ જોવાઈ રહ્યું છે. સરકારશ્રી દ્વારા ગ્રામ્ય સ્તરે પીવાના પાણી માટે વિવિધ યોજનાઓનો, જેમાં નળ સે જલ, પાણી સમિતિઓ બનાવેલ, જે માત્ર સરકારના નિયમો અનુસાર બનવા માટે હોય તેમ રજૂઆત કરવા છતાં પીવા માટે પંચાયત દ્વારા કોઈ સુવિધા પૂરી પાડવામાં આવેલ નથી. વર્ષ 2021થી આજ સુધી લાખો રૂપિયા સરકાર દ્વારા પેથાપુર પંચાયતને ફાળવેલ છે, જેમાં પંચાયત દ્વારા 15મા નાણાં પંચમાં દર વર્ષે માત્ર ગામતળમાં પીવાના પાણી માટે લાખો રૂપિયાનો ખર્ચો સરકારી ચોપડે નોંધાયેલ છે, જેમાં પીવાના પાણીના નવા સોર્સ માટે નવીન પાઇપલાઇન માટે 15મા નાણાં પંચમાં માત્ર સ્વચ્છતા અને પીવાના પાણી માટે 50% ગ્રાન્ટ ઉપયોગ કરવામાં આવતો હોવા અંગેનો ઉલ્લેખ છે, જે મુજબ ખર્ચ પણ કરેલ હોવા છતાં ગ્રામ્યજનોને પીવાનું શુદ્ધ પાણી પણ મળતું નથી. જે બાબતે વારંવાર વહીવટદારશ્રીને મૌખિક રજૂઆતો કરેલ હોવા છતાં પંચાયતના પેટનું પાણી પણ અશુદ્ધ હોય તેમ હલતું નથી. ત્યારે ગ્રામજનો દ્વારા આગામી સમયમાં જો શુદ્ધ પાણી આપવામાં ન આવે તો આંદોલનના માર્ગે જઈ પંચાયત સામે માટલાફોડ કરવામાં આવશે અને પીવાના પાણી માટે ખોટી રીતે વાપરેલ પૈસાનો કાયદાકીય માહિતી મેળવી દૂષિત અને ગંદુ દુર્ગંધવાળું પાણી પીવડાવવા સામે અને આરોગ્યને હાનિ પહોંચાડવા સામે વહીવટદાર સામે કોર્ટ કેસ કરવા સુધીનો આક્રોશ ગ્રામ્યજનો જણાવી રહ્યા છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.